સુરતમાં સ્પોર્ટ્સ વેલી બમરોલી ખાતે બાવીસમી ડિસેમ્બરના રોજ બીએનઆઈ ગ્રેટર સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મહિલા અને પુરુષો મળીને કુલ સોળ ટીમોએ ભાગ લીધો હતો. આ ચૌદથી મળીને આશરે છસો જેટલા પ્લેયરો ક્રિકેટ ટુર્નામેન્ટ રમશે. આજરોજ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઓપનિંગ સેરેમની કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટ ત્રણ દિવસ સુધી રમાડવામાં આવશે, જેમાં વિનર ટીમને રોકડ રકમ અને ટ્રોફી આપવામાં આવશે તથા રનર્સઅપ ટીમને ટ્રોફી અને યોગ્ય ઇનામ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બીએનઆઈ ગ્રેટર સુરત એ બે હજારથી વધુ લોકોની કોમ્યુનિટી છે. બીએનઆઈ ગ્રેટર સુરતના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર વીકે સંઘવીએ જણાવ્યું હતું કે "In cricket we don't make only runs, but we build relationships." બાઉન્સરની signature ઇવેન્ટની આ ત્રીજી એડિશન છે. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દરમિયાન આ ઇવેન્ટ યોજાઈ રહી છે.
સો આ બીએનઆઈ રિજનની અંદર ટોટલ બે હજાર મેમ્બર છે. સો એની અંદર સિલેક્શન કરીને અમે દસ ટીમ લીધેલી છે. જે દસ ટીમ છે તે મેલની છે અને ચાર ટીમ ફિમેલની છે. એ ચાર દસ ટીમની અંદર અમે પંદર પ્લેયર રમાડીએ છીએ. સો ટોટલી દોઢસો મેમ્બર્સ અમે આની સાથે સંકળાયેલા છે આ ટુર્નામેન્ટની અંદર.
આ એક જ દિવસનો કાર્યક્રમ છે?
આ ટોટલી ત્રણ દિવસની ટુર્નામેન્ટ છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ ડિસેમ્બરના સવારના આઠ વાગ્યાથી રાતના સાડા અગિયાર વાગ્યા સુધીની ટુર્નામેન્ટ છે અમારી.
કેટલી કેટલી ઓવરની મેચ છે?
ટોટલી પંદર ઓવરની, ચૌદ ઓવરની ટુર્નામેન્ટ છે આ એરિયા, જેની અંદર પંદર પ્લેયર રહેશે.
હા, અચ્છા, આમાં જે ફર્સ્ટ અને સેકન્ડમાં આવશે ને શું અ, ઇનામ આપવામાં આવશે?
ફર્સ્ટ ટીમ છે તેને મળશે એક લાખ રૂપિયા, સેકન્ડ ટીમને મળવાના છે પંચોતેર હજાર રૂપિયા અને થર્ડ રનરઅપને મળશે પચાસ હજાર રૂપિયા.
આ ફર્સ્ટ આયોજન હતું?
ના, આ ત્રીજો વર્ઝન છે અમારું. Bounce zero one point zero થયું, આ ટુ, આ ત્રીજું ચાલે છે અમારું.
આ સિવાય બીજા શું કાર્યક્રમો?
સર, એના પછી અમારી નેશનલ કોન્ક્લેવ આવી રહેલી છે, જે ફેબ્રુઆરીની અંદર છે totally.
Arvind Rathod, A B C news Gujarat.